ચાલો, આજે વાત કરીએ ભારતના ઇતિહાસના એક એવા નામની, જે શૌર્ય અને સ્વાભિમાનનો બીજો અર્થ બની ગયો છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ મહારાણા પ્રતાપની. એમની કહાણી ખાલી કોઈ રાજાની નથી, પણ એક એવી હિંમતની છે, એક એવા જુસ્સાની છે, જે આજે પણ આપણને સૌને પ્રેરણા આપે છે. તો ચાલો, મેવાડના આ સિંહની ગાથાને જરા નજીકથી જાણીએ.
ક્યારેક છે ને, ઇતિહાસને સમજવા માટે એક તારીખ જ કાફી હોય છે, જેમ કે 19 જાન્યુઆરી. હવે કદાચ એવું લાગે કે આ તો એક સામાન્ય તારીખ છે, પણ ના, ભારતના ઇતિહાસના પાનામાં આ તારીખ હંમેશા માટે નોંધાઈ ગઈ છે. પણ કેમ? એવું તો શું ખાસ છે આ તારીખમાં? તો એનો જવાબ જોડાયેલો છે એક એવા યોદ્ધા સાથે, જેણે પોતાની આખી જિંદગીમાં ઝૂકવાનું શીખ્યું જ નહીં. 19 જાન્યુઆરી એ મહારાણા પ્રતાપની પુણ્યતિથિ છે. એટલે આ તારીખ ફક્ત એક યુગના અંતની વાત નથી કરતી, પણ એ અદમ્ય ભાવનાને યાદ કરાવે છે, જેણે પોતાની માતૃભૂમિ માટે છેલ્લા શ્વાસ સુધી લડત આપી.
કોઈ પણ મહાન વ્યક્તિને સમજવા માટે આપણે એમના મૂળ સુધી જવું પડે, બરાબર ને? તો ચાલો, આપણે પણ મહારાણા પ્રતાપના બાળપણમાં એક નજર કરીએ. જોઈએ કે એમનામાં આ અડગ સ્વાભિમાનના બીજ ક્યાં અને કેવી રીતે રોપાયા હતા.
જુઓ, પ્રતાપને સમજવા હોય ને તો પહેલાં મેવાડને સમજવું પડે. મેવાડ એ એમના માટે ખાલી જમીનનો ટુકડો નહોતો, ના, એ તો એક વારસો હતો. એક એવી ભૂમિ જેની રગોમાં સદીઓથી આઝાદી માટેનો સંઘર્ષ વહેતો હતો અને આ જ વારસાએ, આ જ સંઘર્ષે પ્રતાપના વ્યક્તિત્વનો પાયો નાખ્યો હતો.
અને પછી એક ક્ષણ આવી જ્યારે રાજકુમાર પ્રતાપના માથે મેવાડનો તાજ મુકાયો. પણ એ તાજ ફૂલોનો નહોતો, કાંટાનો હતો. એમની સામે બે રસ્તા હતા, સાવ અલગ. એક રસ્તો હતો આરામ અને શરણાગતિનો અને બીજો રસ્તો હતો સંઘર્ષ અને સ્વાભિમાનનો. હવે તમે જ કહો, એમણે કયો રસ્તો પસંદ કર્યો હશે?
એ સમયની સ્થિતિ જરા સમજીએ. એક બાજુ હતું મેવાડ, જેમની પાસે શું હતું? બસ પોતાના પૂર્વજોનું ગૌરવ અને આઝાદીની જીદ, સાધનો સાવ ઓછા. અને બીજી બાજુ અકબરનું વિશાળ મુગલ સામ્રાજ્ય, જેની સેના ગણી ન શકાય, ખજાના ખાલી ન થાય અને મોટાભાગના રાજપૂત રાજાઓ પણ એમની સાથે જોડાઈ ગયા હતા. આવી અસમાન લડાઈમાં કોઈ શું નિર્ણય લે?
પણ મહારાણા પ્રતાપ સામાન્ય નહોતા. એમનો જવાબ ઇતિહાસમાં અમર થઈ ગયો: હું ઘાસની રોટલી ખાઈ લઈશ, પણ મુગલોની ગુલામી ક્યારેય નહીં સ્વીકારું. વિચારો, આ ખાલી શબ્દો નથી, આ એમની પ્રતિજ્ઞા હતી, એમનું વચન હતું પોતાની માતૃભૂમિને. બસ, આ એક વાક્ય જ એમની આખી જિંદગીનો સાર છે.
હવે જ્યારે કોઈ આવી પ્રતિજ્ઞા લે તો એનું પરિણામ શું આવે? યુદ્ધ. અને એ પણ કોઈ નાનું સૂનું નહીં, પણ એક મહાયુદ્ધ, હલ્દીઘાટી.
આ લડાઈ છે ને, એ જમીનના ટુકડા માટે નહોતી. આ તો સિદ્ધાંતોની લડાઈ હતી, સ્વાભિમાનની લડાઈ હતી અને મહારાણા પ્રતાપના શૌર્યની સાચા અર્થમાં કસોટી હતી. લડાઈ કેટલી અસમાન હતી એનો અંદાજ ખાલી એક આંકડા પરથી લગાવી શકાય છે: 4:1. એટલે કે મેવાડના દરેક એક સૈનિકની સામે મુગલોના ચાર સૈનિકો હતા. ફક્ત આ એક આંકડો જ એમના સાહસ અને એમની હિંમતની આખી કહાણી કહી દે છે. આ યુદ્ધની કહાણીમાં ત્રણ મુખ્ય ભાગ છે. પહેલાં તો મેવાડના સૈનિકોએ એવો જોરદાર હુમલો કર્યો કે મુઘલોની વિશાળ સેનાને પણ પાછું હટવું પડ્યું. પછી જ્યારે મહારાણા દુશ્મનોથી ઘેરાઈ ગયા, ત્યારે એમના વફાદાર ઘોડા ચેતકે પોતાનો જીવ દાવ પર લગાવીને એમને સુરક્ષિત બહાર કાઢ્યા. અને ત્રીજો ભાગ, એ હતો એક નિર્ણય, હાર ન સ્વીકારવાનો, પણ સંઘર્ષને ચાલુ રાખવા માટે પાછા હટવાનો, કેમ કે લડાઈ હજી પૂરી નહોતી થઈ. તો સવાલ એ થાય કે હલ્દી ઘાટીમાં જીત્યું કોણ? સાચું કહું તો ઇતિહાસકારો આજે પણ એના પર ચર્ચા કરે છે, પણ એક વાત પાક્કી છે. આ યુદ્ધનું પરિણામ ભલે ગમે તે હોય, એણે મહારાણા પ્રતાપના જુસ્સાને, એમની હિંમતને અમર બનાવી દીધી. એમણે દુનિયાને બતાવી દીધું કે સૈનિકોની સંખ્યા કરતાં સંકલ્પની તાકાત અનેક ગણી મોટી હોય છે. અને હા, હલ્દી ઘાટી અંત નહોતો, બિલકુલ નહીં. એ તો સંઘર્ષના એક નવા પ્રકરણની શરૂઆત હતી. હવે આપણે એ વારસાની વાત કરીશું જે મહારાણાએ આપણને આપ્યો છે. એક એવા રાજાનો વારસો જેણે હાર શબ્દ પોતાની ડિક્શનરીમાંથી જ કાઢી નાખ્યો હતો.
તેમણે હાર ન માની. એમણે પોતાની રણનીતિ બદલી. મેદાનોમાં લડવાને બદલે અરવલ્લીના પહાડોને પોતાનું ઘર બનાવ્યું અને ત્યાંથી શરૂ કરી ગેરિલા વોરફેર, એટલે કે છાપામાર યુદ્ધ. નાના નાના હુમલાઓ કરીને મુગલોને સતત પરેશાન કર્યા. અને તમને ખબર છે, આ જ રીતે લડીને એમણે મેવાડનો મોટાભાગનો પ્રદેશ પાછો જીતી પણ લીધો હતો.
તો અંતે આપણે મહારાણા પ્રતાપને કઈ રીતે યાદ કરીએ? શું ખાલી એક યોદ્ધા તરીકે? ના, એમનો વારસો એનાથી ઘણો મોટો છે. એ સ્વાભિમાન અને આઝાદીના પ્રતીક છે, ગેરિલા યુદ્ધના જાણકાર છે. એવા રાજા છે જે હંમેશા પોતાની પ્રજાની સાથે રહ્યા. અને સૌથી મોટી વાત, એમનો વારસો છે એ જુસ્સો, એ હિંમત, જે આપણને શીખવે છે કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ કેમ ન હોય, જો આપણે સાચા છીએ તો ઝૂકવાની કોઈ જરૂર નથી. આપણે આખી વાત કરી, પણ અંતમાં હું એક સવાલ પૂછવા માંગુ છું. આજની દુનિયામાં જે આપણી લડાઈઓ અલગ છે, આપણા પડકારો અલગ છે, ત્યાં મહારાણા પ્રતાપનો આ જુસ્સો, એમનું સ્વાભિમાન આપણને શું શીખવી શકે છે? આના પર જરૂર વિચારજો.